શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જન્માષ્ટમીના શુભ મુહૂર્ત, પૂજન વિધિ, નિષિદ્ધ કાળ અને રાત્રિના સમયે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કેવી રીતે કરવી તે વિશે જાણીશું. સાથે સાથે ઘરે લાડલા શ્રી કૃષ્ણની સેવા પૂજા કેવી રીતે કરવી તે પણ શીખીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો. જો આપ અમારી ચેનલ પહેલીવાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી નવા વિડીયોની માહિતી આપ સુધી તરત પહોંચી શકે. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિએ પરમાત્માને પ્રણતલેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. સૌ ભક્તોને જન્માષ્ટમીની શુભકામનાઓ. મિત્રો, જન્માષ્ટમી એટલે કે શ્રાવણ વદ અષ્ટમી તિથિ. આ તિથિ ભગવાન શ્રીકૃષ્ણને અત્યંત પ્રિય છે. આ દિવસે ભગવાન શ્રીકૃષ્ણનો જન્મોત્સવ મનાવવામાં આવે છે. રાત્રે બપોર વાગ્યાની આસપાસ રોહિણી નક્ષત્ર સાથે આ તિથિ હોય ત્યારે ભક્તો ધામધૂમથી બાલકૃષ્ણનો જન્મદિવસ ઉજવે છે. ઘરે ભક્તો લાડલા લડ્ડુ ગોપાલની માટીની કે ધાતુની મૂર્તિ પધરાવે છે, તેની સેવા કરે છે. કેટલાક ભક્તો એક દિવસ સેવા કરીને મૂર્તિને પધરાવી દે છે, જ્યારે ઘણા ભક્તો રોજિંદી સેવા શરૂ કરે છે. હવે આપણે જન્માષ્ટમીના શુભ મુહૂર્ત વિશે જાણીએ. હિન્દુ પંચાંગ અનુસાર જન્માષ્ટમી એટલે કે શ્રાવણ માસના વદ પક્ષની અષ્ટમી તિથિ. તિથિનો પ્રારંભ 15 ઓગસ્ટ 2025 રાત્રે 11:50 વાગ્યે. તિથિનો અંત 16 ઓગસ્ટ 2025 રાત્રે 9:30 વાગ્યે. ભગવાન શ્રીકૃષ્ણનો જન્મ રાત્રિના સમયે થયો હતો, એટલે કે જન્માષ્ટમીનો મુખ્ય ઉત્સવ 16 ઓગસ્ટ 2025ની રાત્રે બપોરથી બપોરે 12:45 દરમિયાન ઉજવાશે. આ સમયમાં ધૂપ, દીપ, નૈવેદ્ય, ભોગ, દક્ષિણા અને શ્રીફળ અર્પણ કરીને કાન્હાનું પૂજન કરવું. જો કે રોહિણી નક્ષત્ર 17 ઓગસ્ટ 2025ના રોજ છે. તિથિ વૃદ્ધિ કે ક્ષયને કારણે કેટલાક ભક્તો 17 તારીખે પણ જન્મોત્સવ ઉજવે છે. સામાન્ય રીતે જ્યાં મંદિરોમાં જે દિવસે જન્માષ્ટમી ઉજવાય ત્યાંના નિયમ પ્રમાણે જ વ્રત અને તહેવાર મનાવવો. આ વખતે જન્માષ્ટમીનો તહેવાર 2 દિવસ આવે છે. 15 ઓગસ્ટની રાત્રે અષ્ટમી તિથિ શરૂ થાય છે. 16 ઓગસ્ટે પણ ઉજવણી થાય છે, જ્યારે રોહિણી નક્ષત્ર 17 ઓગસ્ટે આવે છે. એટલે જે સ્થાન પ્રમાણે પરંપરા હોય તે પ્રમાણે જ ભક્તોએ જન્માષ્ટમીનું વ્રત કરવું. જો કે વૃંદાવન અને મથુરામાં જન્માષ્ટમીનો ઉત્સવ હંમેશા 16 ઓગસ્ટે જ મનાવવામાં આવે છે, એટલે આ તારીખ વધુ માન્ય ગણાય છે. પારણ વ્રત પૂર્ણ સામાન્ય રીતે 17 ઓગસ્ટ 2025ની સવારે કરવામાં આવે છે.
ઘણા ભક્તો રાત્રે નિશીથી કાળમાં 12 વાગ્યા પછી ભગવાનની પૂજા અર્ચના કરીને તરત જ પારણ કરે છે. બીજા દિવસે દાન દક્ષિણા કરવામાં આવે છે અને નંદોત્સવ ઉજવાય છે. આ દિવસે ભગવાનની લીલા કથાઓ પણ સંભળાવવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જન્માષ્ટમીનું વ્રત કરવાથી સૌ જન્મોના પાપ નષ્ટ થાય છે અને અશ્વમેઘ યજ્ઞ જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. ભગવાનની લીલા કથા સાંભળવાથી શારીરિક, માનસિક દુઃખ, પીડા અને ગ્રહબાધા દૂર થાય છે. જે ભક્તો લડ્ડુ ગોપાલને પધરાવવા માંગતા હોય અથવા જેમની પાસે પહેલેથી જ હોય, તેઓએ તેની સેવા કેવી રીતે કરવી તે જાણી લેવું જોઈએ. લડ્ડુ ગોપાલની નાનકડી મૂર્તિ ઘરના મંદિરમાં સ્થાપિત કરવી હોય તો નિત્ય સેવા કરવી જરૂરી છે. માત્ર જન્માષ્ટમીના દિવસે સેવા કરીને પછી મૂર્તિને પધરાવી દેવી એ યોગ્ય નથી. જો મૂર્તિ સ્થાપિત કરીએ તો દૈનિક સ્નાન, શૃંગાર, ભોગ, ધૂપ, દીપ કરવી જરૂરી છે, કારણ કે મૂર્તિમાં બે આંખો, કાન, નાક, હાથપગ હોય છે, એટલે તે એક બાલકનું પ્રતિનિધિત્વ કરે છે. જ્યારે ચિત્ર હોય ત્યારે ભક્તો ફક્ત સવાર સાંજ ધૂપ, દીપ અને ભોગ અર્પણ કરે તો પણ ચાલે, પરંતુ મૂર્તિ સ્થાપિત કરીએ તો નિયમોનું પાલન જરૂરી છે. નિયમિત સેવા ન કરીએ તો ઘરમાં સકારાત્મક ઉર્જાના બદલે નકારાત્મક અસર પણ થઈ શકે છે. તેથી ખાસ ધ્યાન રાખવું કે મૂર્તિ સ્થાપિત કરવી હોય તો સેવા પૂજા નિયમિત જ થવી જોઈએ. આજે જન્માષ્ટમી હોવાથી લડ્ડુ ગોપાલના ચિત્ર કે મૂર્તિ જે હોય તેની ખાસ સેવા પૂજા થવી જોઈએ. જો લડ્ડુ ગોપાલનું બાલ સ્વરૂપ હોય તો તેને એક બાજોટ પાટલા પર બિરાજમાન કરાવવું. લડ્ડુ ગોપાલને સ્નાન કરાવવા માટે તેમને કોઈ થાળીમાં અથવા તરભાણામાં બિરાજમાન કરાવી શકાય છે. પછી દૂધ, દહીં, મધ, ગંગાજળ અથવા યમુનાજળ, ઘી અને મિશ્રી વડે એક પછી એક અભિષેક કરવો. આ રીતે પંચામૃતથી અભિષેક કરવામાં આવે છે. અભિષેક દરમિયાન શંખનો ઉપયોગ કરવામાં આવે તો વધુ શુભ માનવામાં આવે છે. દક્ષિણાવર્તી શંખ શ્રેષ્ઠ ગણાય છે, પણ સામાન્ય શંખનો પણ ઉપયોગ કરી શકાય છે. શંખને માતા મહાલક્ષ્મીનો ભાઈ માનવામાં આવે છે, તેથી તેની વસ્તુઓ ભગવાનની સેવા પૂજામાં યોગ્ય છે. અભિષેક બાદ લડ્ડુ ગોપાલને નરમ, શુદ્ધ અને સુકોમળ વસ્ત્રથી પોસીને શુદ્ધ કરવો જોઈએ. ત્યારબાદ લડ્ડુ ગોપાલના વસ્ત્ર અને શૃંગાર તૈયાર રાખવા. આ બધી સામગ્રી જન્માષ્ટમીના દિવસે પહેલાથી જ તૈયાર રાખવી શ્રેષ્ઠ છે. ગોપાલને સ્નાન કરાવીને પીતાંબર પહેરાવવો. ઋતુ પ્રમાણે અલગ અલગ વસ્ત્ર પણ પહેરાવવામાં આવે છે.
શૃંગારમાં ખાસ કરીને કાનમાં બાલી, કલાઈમાં કળા, હાથમાં વાંસળી અને મસ્તક પર મોરપીંછ ધારણ કરાવવો જોઈએ. ભગવાનને ભોગમાં ચાર મુખ્ય ભોગ અર્પણ કરાય છે. 1. માખણ, 2. મિશ્રી, 3. ખીર હલવો, 4. લાડુ. આ ઉપરાંત જન્માષ્ટમીના દિવસે ખાસ કરીને પંજરીનો ભોગ લગાડવામાં આવે છે. પંજરી સૂકા ધાણા, સૂકા મેવા અને મિશ્રી વડે બને છે, જે પૌષ્ટિક હોય છે. આ પ્રસાદ ગ્રહણ કરવાથી સ્વાસ્થ્યને પણ લાભ થાય છે. લડ્ડુ ગોપાલને જ્યારે પણ ભૂખ લાગે ત્યારે વિવિધ પકવાન ભોગ સ્વરૂપે અર્પણ કરી શકાય છે. વૈષ્ણવ મંદિરોમાં તો 8 પ્રહરની ઝાંખી થાય છે. કહેવાય છે કે જ્યારે ગોવર્ધનનાથજીએ 7 દિવસ સુધી આંગળી પર ગોવર્ધન પર્વત ઉપાડ્યો હતો, ત્યારે યશોદા મૈયાએ પોતાના લાડલા કાન્હાને થાક લાગ્યો છે એમ માનીને પ્રેમથી દિવસમાં 8 વખત ભોજન કરાવ્યું હતું. આ કારણે અષ્ટપ્રહરની ઝાંખી વૈષ્ણવ મંદિરોમાં પ્રચલિત છે. ઘરે ભક્તો સવાર સાંજ અથવા જ્યારે મીઠાઈ બનાવે કે લાવે ત્યારે કાન્હાને ભોગ અર્પણ કરી શકે છે. ભોગમાં ખાસ કરીને તુલસી દળ ઉમેરવું જરૂરી છે, કારણ કે ભગવાન તુલસી વિના ભોગ સ્વીકારતા નથી. ભોગ અર્પણ કર્યા બાદ લડ્ડુ ગોપાલની સામે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવીને ધૂપ દીપ કરવી અને આરતી ઉતારવી જોઈએ. આરતી સમયે લડ્ડુ ગોપાલને ઝૂલામાં, પાળણામાં ઝૂલાવવામાં આવે છે. જન્માષ્ટમીના દિવસે ભગવાન શ્રીકૃષ્ણનો જન્મોત્સવ મનાવવામાં આવે છે. એ સમયે ભક્તો પ્રભુને નાના બાળક સમજીને મા યશોદાના ભાવથી લાડ લડાવે છે, રમકડા અર્પણ કરે છે, ઝૂલામાં ઝૂલાવે છે અને આરતી ઉતારે છે. આરતી 5 દીવાની કરવામાં આવે તો શ્રેષ્ઠ, નહીંતર એક દીવો વડે પણ આરતી કરી શકાય છે. રાત્રિના સમયે જ્યારે ભગવાનનો જન્મ થયો હતો ત્યારે આ રીતે પૂજા સેવા કરવામાં આવે છે. ઘણા ભક્તો દિવસ દરમિયાન પણ સેવા કરે છે. સમય પ્રમાણે પૂજન થાય છે. જન્માષ્ટમીની રાત્રિ પછી બીજા દિવસે સવારે એટલે કે નવમી તિથિએ ભક્તો નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી જેવા ભજન ગાઈને ભગવાનને જગાડે છે. આ દિવસ નંદ મહોત્સવ તરીકે ઓળખાય છે. કહેવાય છે કે જન્મની રાતે વસુદેવજી બાલકૃષ્ણને કાળકોટડીમાંથી લઈ નંદજીના ઘેર પહોંચાડ્યા હતા. ત્યાં મહામાયાનો જન્મ થયો હતો. કંસે મહામાયાને આકાશમાં ફેંકીને મારવા પ્રયત્ન કર્યો, પરંતુ તેઓ તો વિષ્ણુની વૈષ્ણવી શક્તિ હતા. મહામાયાએ કંસને ચેતવણી આપી કે હે કંસ, તારો કાળ જન્મી ગયો છે, હું તો વૈષ્ણવી શક્તિ છું, તું મારું કંઈ બગાડી નથી શકતો. એમ કહીને મહામાયાજી અદૃશ્ય થઈ ગયા. ત્યારબાદ નંદજીના ઘેર બાલકૃષ્ણનો જન્મોત્સવ મનાવાયો. ભક્તોએ જાત જાતની ભેટો અર્પણ કરી. આજના સમયમાં પણ ભક્તોએ પ્રભુને ભેટ, સુંદર શૃંગાર અને સેવા અર્પણ કરવી જોઈએ. ભગવાનને આરામનો સમય હોય ત્યારે મંદિરમાં પડદો લગાવવો જોઈએ, જેમ વૈષ્ણવ મંદિરોમાં કરવામાં આવે છે. પ્રભુ આરામ કરે ત્યારે પડદો મૂકવામાં આવે છે અને દર્શનનો સમય થાય ત્યારે 3 તાલી વગાડી પડદો ખોલીને દર્શન કરવામાં આવે છે.
આ રીતે લડ્ડુ ગોપાલની સેવા પૂજા ચાલે છે. જન્માષ્ટમી પછી છઠ્ઠા દિવસે ભગવાન બાલકૃષ્ણની છઠ્ઠીનો ઉત્સવ પણ મનાવવામાં આવે છે. ઉત્સવ મનાવવામાં આવે છે ત્યારે લડ્ડુ ગોપાલની સુંદર સેવા, પૂજા અને ઝાંખી કરવામાં આવે છે. મિત્રો, આ રીતે ઘરમાં પણ સરળતાથી ભગવાન શ્રી લડ્ડુ ગોપાલની સેવા પૂજા કરી શકાય છે. આજે ભગવાન શ્રી કૃષ્ણના મંત્રોનો જાપ કરવામાં આવે છે. જે મંત્ર આપણને આવડતા હોય અથવા આપણા ઈષ્ટ મંત્ર હોય તેનો જાપ કરી શકાય છે. ભગવદ્ ગીતા પાઠ કરવો, શ્રીમદ ભાગવત મહાપુરાણની કથા સાંભળવી કે વાંચવી અને વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ કરવો નસ એ બધું પણ આ દિવસે કરવામાં આવે છે. ભગવાન શ્રીકૃષ્ણ ભગવાન નારાયણના અંશાવતાર અને પૂર્ણ પુરુષોત્તમ છે. તેમણે સુંદર અને મનોહર લીલાઓ કરી, યુદ્ધમાં ભાગ લીધો, દુઃખો સહન કર્યા છતાં હંમેશા હસતા રહ્યા અને જગતને બોધ આપતા રહ્યા કે હંમેશા ધર્મનું પાલન કરવું જોઈએ. શ્રી કૃષ્ણએ શીખવ્યું કે જ્યાં ધર્મ છે ત્યાં જ ઈશ્વર છે અને ત્યાં જ ભગવાન વસે છે. તેવા ધર્મરક્ષક અને ધર્મધુરંધર ભગવાન શ્રીકૃષ્ણને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. એ જ્ઞાનના દેવતા શ્રીકૃષ્ણને નમન કરીએ છીએ. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. બોલો જગતગુરુ ભગવાન શ્રીકૃષ્ણની જય. મિત્રો, સાંભળવા બદલ આપ સૌનો ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.